rajkot શહેરમાં રેલનગરમાં ભગીની નિવેદિતા ટાઉનશીપના રહેવાસીઓને એક સાથે 28 લાખનો વેરો ફટકારી દેવાતા દેકારો મચી ગયો. ત્યારે આજે ફરી ગોંડલ રોડ પર આવેલી વીર નર્મદ ટાઉનશીપમાં રહેવાસીઓને એક સાથે 19 લાખનો વેરો ફટકારવામાં આવ્યો. 168 ફ્લેટ ધારકોમાં 17 ફ્લેટ તો એવા છે જે ખાલી છે, જેનો વેરો પણ અન્ય ફ્લેટ ધારકો પર ઢોળવામાં આવતા રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળ્યો. સાથે જ 10થી 12 દિવસથી મનપા દ્વારા વેરો ન ભરતા નળ કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યું છે, જેને લઈને રહેવાસીઓ ભારે મુશ્કેલીઓમાં મુકાયા. આજે મનપા કમિશનરને આવેદનપત્ર પાઠવી સમગ્ર બાબતે રજૂઆત કરવામાં આવી.
અમિત ખાન. જે અમે 2018માં રહેવા આવ્યા હતા. 2018થી લઈને અત્યાર સુધીનો વેરો હમણાં માટે 19 લાખ રૂપિયો નાખ્યો છે. હવે આમાં ગરીબ વર્ગ રહે છે. આવાસ યોજના વીરનર્મદ ટાઉનશીપ, એના અંદર 19 લાખ રૂપિયો વેરો અમને આપ્યો છે. તો હવે અમારે આ વેરો કેવી રીતે ભરવો? આમાં ગરીબ માણસ રહે છે, એ 19 લાખ રૂપિયો કઈ રીતે આપે? તો પાણી વેરામાં કોઈ માફી આપે અમને તો કાંઈક રાહત કરે તો અમે કાંઈક ભરવા તૈયાર છે. તો આ 19 લાખ રૂપિયો તો અમારી પાસે થાય એમ નથી. 15 દિવસ ત્યાં અમારી લાઈન કાપી નાખી. અમારા બૈરા જેવા પાછળ રહ્યા, પાણી વિનાના બૈરા બેડા લઈ લઈને આમથી આમ જાય છે પાણી હાટું છે.
પાણી વગરના તરસે છે.
અમારે બોર છે, બોરે બંધ છે. હવે બોરનો અમે મેન્ટેન નથી કરી શકતા, 19.5 લાખ રૂપિયા અમે કેવી રીતે ભરીએ? 2018થી અત્યાર સુધીનો વેરો આપ્યો અમે,
3, 4, 4 વર્ષ ગણો ને.
બરોબર 4થી 5 વર્ષનો વેરો આપ્યો છે અને એમાં 17 ફ્લેટ તો ખાલી છે. હવે એનો વેરો અમારી માટે નાખ્યો કે તમે ભરો. એ 17 ફ્લેટનો વેરો અમારે ભરવાનો. આની પહેલે 17 લાખ રૂપિયા મ્યુનિસિપાલિટી કોર્પોરેશને બંધ એનો કાપીને અમને આપ્યા છે. તો અમારે મેન્ટેન કરવું કેવી રીતે? 17 લાખ તો પહેલે લઈ લીધા છે. તો હવે અમારી પાસે કોઈ પૈસા એટલા નથી, એમાં 19 લાખ રૂપિયા ભરી શકીએ. હવે આ સરકાર કાંઈક મદદ કરે ને રાહત કરી દે.
19 લાખ રૂપિયા
19 લાખ રૂપિયા 168, એમાં અત્યારે 120 જ જણા છે.
રહેવામાં 15 ફ્લેટ આરએમસી ના છે સાહેબ.
હવે 168 જણાનો વેરો અમારી પાસે નાખેલો છે. 168નો વેરો અમારે ભરવાનો, ખાલી જે સરકારે સોંપ્યા નથી એનો વેરો અમારે ભરવાનો. અમે એને પહેલે રજૂઆત કરી કે ભાઈ ફ્લેટ દીઠ તમે વેરો આપો, ફ્લેટ દીઠ નોટિસ આપો, અમે ભરવા તૈયાર છે. તો આ બહુમાળીનો આખો નોટિસ અમારી પાસે આપી. હવે અમારે 19 લાખ રૂપિયા ભરવો કેમ? 15 દિવસે લાઈન કાપી નાખી, એમાં પાણી વિનાના છે, પાણી વિનાના કેમ રહેવું?